Gujarat એલર્ટ. ગુજરાત ડૂબ્યું છે પાણીમાં. ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતમાં ખાબકેલા મેઘ તાંડવના કારણે સંપૂર્ણ ગુજરાત રાજ્ય ઉપર પાણી ફરી વળેલું જોવા મળ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તોફાની પવનોની સાથે દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવા ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે અતિ ભયંકર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવીને ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું ભયંકર અને તબાહીવાળું રૂપ જોવા મળ્યું છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વાદળો ફાટ્યા હોય તેમ પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર આગામી 24 કલાકની અંદર હજી પણ અનરાધારથી લઈને અતિ પુષ્કળ વરસાદ ખાબકવા અંગે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોની અંદર ઘરની બહાર નીકળતા પહેલા તમામ ગુજરાત વાસીઓ ચેતી જજો, કારણ કે ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ, ગુજરાતના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ અને ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આગામી કલાકો માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતની અંદર પોતાનો કાળો કહેર વર્તાવતી જોવા મળી છે. ગુજરાતના અનેક જિલ્લાઓ, અનેક ગામડાઓ પાણીની અંદર ડૂબેલા જોવા મળ્યા છે. મકાનો પાણીની અંદર તણાતા જોવા મળ્યા છે અને અનેક જગ્યા ઉપર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને એનડીઆરએફની ટીમો દ્વારા લોકોનું રેસ્ક્યુ, બચાવ કાર્ય પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. સાથે રોડ રસ્તાઓ પણ ગુજરાતની અંદર બંધ કરવામાં આવી રહ્યા છે અને ભારતીય હવામાન ખાતાની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજે અને આગામી 3 દિવસોની અંદર પવનોની તીવ્રતા સાથે હજી પણ મેઘતાંડવનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે ધીમી ગતિએ આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પોતાનું અતિ ભયંકર સ્વરૂપ બતાવતી જોવા મળી છે અને જેમાં ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળ્યો છે અને ચારે દિશાઓ તરફથી આવતા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતની અંદર દબાણ પણ મજબૂત બનીને અતિ ભયંકર સ્વરૂપવાળી સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી કચ્છની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર 8 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ વરસવાના પણ મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં પાછલા 24 કલાકની અંદર પડેલા અનરાધાર વરસાદના કારણે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અને જામનગરના વિસ્તારોમાં 11 ઇંચથી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ, જામનગરના જિલ્લાની અંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠા વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકતા રોડ રસ્તાઓની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળ્યો છે. રોડ રસ્તાઓ પાણીથી દટાયેલા જોવા મળ્યા છે. લોકોના ઘરો અને ઠેર ઠેર જગ્યા ઉપર પાણીનો ગરકાવ ગુજરાતની અંદર જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળ્યું છે. ગુજરાતમાં ઘોડાપૂર આવ્યું હોય તેમ નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ આગામી 3 દિવસોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અતિ ભયંકર એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે. હજી એક સિસ્ટમ ગુજરાત સાથે ટકરાઈને આગળ નથી વધી તેવાની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર અત્યંત મજબૂતાઈવાળી નવી સિસ્ટમ, એક નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ નવા લો પ્રેશરના કારણે ઓગસ્ટ મહિનાના અંતથી અને સપ્ટેમ્બર મહિનાના શરૂઆતની સાથે આ સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે, જેના જોતા ગુજરાત રાજ્યની અંદર ફરીથી વરસાદના નવા રાઉન્ડ અંગે પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. હાલ ગુજરાતની અંદર ઓગસ્ટનો મહિનો ચાલી રહ્યો છે, પરંતુ 2 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બરની વચ્ચે આ નવું લો પ્રેશર આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળશે ને જેના પગલે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. તો આંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતની અંદર આજથી હજી પણ 30 તારીખ સુધીની અંદર મોટા પલટાવો ગુજરાત રાજ્યની અંદર આવેલા જોવા મળશે. પવનોની તીવ્રતા અરબ સાગરમાંથી આવીને ગુજરાત સાથે અથડાતી હોવાના કારણે વારંવાર ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર પવનની ઝડપ ખૂબ જ વધતી જોવા મળી છે અને પવનની ઝડપ 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. આમ ઘાતક પવનોની સાથે ગુજરાતના વાતાવરણની અંદર સતત પલટો અને મોટો બદલાવ આવતો જોવા મળશે અને જેના કારણે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાન મજબૂત બનતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી શકે છે. ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લાઓમાં વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, સાથે સાથે નવી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનતી હોવાના કારણે કઈ દિશા તરફ આગળ વધતી જોવા મળશે. અત્યારે જે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળી છે અને જેના કારણે હવે પછી આ સિસ્ટમની દિશા કઈ તરફની દર્શાવવામાં આવી છે, કઈ તરફ વાવાઝોડાનો ખતરો ફંડરાતો જોવા મળશે અને ગુજરાત ઉપર કેવી અસરો જોવા મળશે, જેની વિગતસર માહિતી તરફ આગળ વધીએ. આ મેપની મદદથી જોઈ શકો છો કે અત્યારે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાત સાથે અથડાયેલી જોવા મળી છે અને આ સિસ્ટમ ધીમી ગતિએ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આગળ વધેલી જોવા મળી છે અને અત્યારે આ સિસ્ટમનો પટ્ટો કચ્છના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે, જેના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમની દિશા અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને આગામી 2 દિવસોની અંદર આ સિસ્ટમ હવે કચ્છના વિસ્તારો ઉપરથી પસાર થતી જોવા મળશે ને જેના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં પોતાનો ઘેરાવો મજબૂત બનાવતી જોવા મળી છે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવને વાદળોનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર ગાજવીજ મજબૂત બનતી જોવા મળી રહી છે અને આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો કેટલાક એવા પણ જિલ્લાઓ છે જ્યાં હળવાથી લઈને મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળશે અને જેમાં નહિવત પ્રમાણની અંદર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને સૌથી વધારે વરસાદને લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 24 કલાકની અંદર હજી પણ જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદનું મોટું એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ આગામી 3 દિવસોની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને આગામી 3 દિવસો માટે ગુજરાતની અંદર યલો એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જેમાં હવેથી ગુજરાત ઉપર કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમની દિશા દર્શાવેલી હોવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ડીપ ડિપ્રેશન ઘેરાયેલી જોવા મળી છે અને અત્યારે આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની સૌથી વધારે અસરો કચ્છ ઉપર દર્શાવવામાં આવી છે અને કચ્છની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને ગુજરાત ઉપર ત્રાટકવાની તૈયારી કરતા હોય તેમ વીજળીના ચમકારાની સાથે દરિયામાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર ભયંકરથી લઈને અતિભારે ઘેરાવો બનતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે અને ઠેર ઠેર પંથકોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું એલર્ટ આગામી કલાકોની અંદર કચ્છ માટે દર્શાવવામાં આવ્યું છે અને કચ્છની અંદર બારેય મેઘ ખાંગા થતા હોય તેમ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને કચ્છના વિસ્તારોમાં તીવ્ર રેડ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવે તો સૌરાષ્ટ્રની અંદર પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને રેડ એલર્ટના પગલે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, બોટાદ ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લાની અંદર, ગીર સોમનાથના વિસ્તારો, જૂનાગઢ રાજકોટના વિસ્તાર અને પોરબંદરના વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેમ, વાવાઝોડું ટકરાયું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સક્રિય બનતી જોવા મળશે. આમ ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટી આગાહી કરવામાં આવી રહી છે અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘ પ્રલય લાવતી જોવા મળશે. ઘોડાપૂર આવવા અંગે પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ચેતવણી પણ આપી દેવામાં આવી રહી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર હળવા વરસાદ વરસવાનું અનુમાન આગામી કલાકોની અંદર ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદીય સિસ્ટમનું દબાણ મજબૂત બનતું હોવાના કારણે બનાસકાંઠાનો જિલ્લો, પાટણના જિલ્લા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે આગામી કલાકોની અંદર હળવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ખેડાના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાયેલું જોવા મળ્યું છે, જેને જોતા હળવાથી મધ્યમ વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને સાયક્લોનિક સિસ્ટમ અને ડીપ ડિપ્રેશનવાળી જે અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે, જેની સૌથી વધારે અસરો કચ્છના ક્ષેત્રોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે અસરોના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આ બે વિસ્તારોની અંદર આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓ અને કચ્છના તમામ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ આગામી કલાકોમાં ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. અને આવતીકાલ દરમિયાન પણ કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવતીકાલ માટે પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. તો કચ્છના વિસ્તારો સાથે સાથે
સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આગામી 31 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભયંકર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ ગુજરાતની અંદર આગામી 31 તારીખ દરમિયાન પણ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ સાથે આજથી લઈને આગામી 31 તારીખ સુધીની અંદર ભારે વરસાદ ખાબકતો ગુજરાતમાં જોવા મળી શકે છે.